દેવ એટલે કે દેવ દિવાળી વિશેની ટૂંકમાં વાત કરવાના છે. તો કે 4 માસના આરામ બાદ ભગવાન વિષ્ણુ આજે પૃથ્વીલોકની અંદર આવી અને ભક્તોનું કલ્યાણ કરવા માટે આવે છે. તો આપણે આ જે દેવ ઉઠી એકાદશી અથવા પ્રભદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો કે વર્ષની અંદર કેટલી એકાદશી આવે છે? તો કે વર્ષની અંદર 24 એકાદશી આવે છે ને જે વર્ષની અંદર અધિક માસ હોય ત્યારે 24 ને 2 26 એકાદશી પ્રાપ્ત થાય છે. તો કે એકાદશીની ઉત્પત્તિ કઈ રીતે થઈ? ત્યારે ભગવાન વિષ્ણુના અંગમાંથી એકાદશીની ઉત્પત્તિ થઈ હોવાથી તે બધા વ્રતો માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો કે આ એકાદશીનું વ્રત કઈ રીતે કરવામાં આવે છે? તો કે એકાદશીનું વ્રત પ્રાતઃકાલમ એટલે કે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ અને ભગવાનનું મંદિર ચોખ્ખું કરી અને ઠાકરજીને પંચામૃત અથવા ગંગાજળ અથવા ચોખા પાણીથી સ્નાન કરાવવું. ત્યારબાદ ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરવો અને પ્રભુને વસ્ત્ર પહેરાવવા, આભૂષણ પહેરાવવા, માથા ઉપર મુંગટ અને હાથમાં બાજુબંધ બેલકા, કપાળમાં કુમકુમનું તિલક અને હાથમાં બાજુબંધ બેલકા પહેરાવીશું. અને ત્યારબાદ આપણે ગાયના ઘીનું ધૂપ અને દીવો કરીશું અને તેમની આરતી કરીશું. પ્રભુને ઋતુના ફળ એવા એટલે કે કેળા, જામફળ, સફરજન વગેરે આપણે ધરીશું. તે ના હોય તો મગફળી એટલે કે શિંગદાણાના દાણા અને સાકર મિશ્રી પ્રભુજીને બહુ જ વાલી છે અને તેને ગાયનું દૂધ પણ આપણે ધરી શકાય છે. ત્યારબાદ આપણે ઠાકરજીની આરતી કરીશું અને એ આરતી આપણા જે ઘરની અંદર રહેલા આપણા કુળદેવતા, સુરાપુરા કે માતાજી અને પિતૃને તે આરતી આપણે આપીશું અને તેમના પણ આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીશું. ત્યારબાદ આપણા ઘરે રહેલા માં તુલસી અને